Digital Yug, a daily local news channel of Bharuch.
જુંજેરા વિદ્યાલયમાં ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ સાથે જ ઇનામ વિતરણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. વાગરાના અસ્મા પાર્ક ત્રણ સ્થિત જુંજેરા વિદ્યાલયમાં મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં આજરોજ એક સુંદર કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના ધોરણ દસના વિદ્યાર્થીઓનું શૈક્ષણિક વર્ષ પૂર્ણ થતાં તેઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. સાથે જ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ દરમિયાન શાળામાં યોજાયેલા સ્પર્ધાકીય તેમજ શૈક્ષણિક પ્રવૃત્તિમાં ઉત્તીર્ણ થયેલ શિશુ એકથી ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ભક્તિ બ્રાઇડલ સ્ટુડિયો તરફથી ઇન્ટરનેશનલ સર્ટિફાઈડ મેકઅપ આર્ટિસ્ટ એવા મોનાબેન પટેલ તેમજ તેઓના જીવન સાથી એવા વિજયકુમાર પટેલના સહયોગથી ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપી ઇનામ વિતરણ કરવામાં આવેલ હતા. સાથે જ શાળા પરિવાર તરફથી પ્રમાણપત્ર એનાયત કરાયેલ હતા. ઇનામ પ્રાપ્ત થતા બાળકોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. ઉક્ત કાર્યક્રમમાં વાગરા પોલીસની હાજરીએ કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો. શાળામાં યોજાયેલા આ પ્રસંગે વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી ફુલટડિયા સહિત એએસઆઈ રણજીતસિંહ, હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ તેમજ કિરીટસિંહ સહિતના પોલીસ કર્મચારીઓએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થનાર બોર્ડની પરીક્ષાને લઈને મોટિવેશન સ્પીચ થકી પરીક્ષાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. એટલું જ નહીં, વાગરા પોલીસ પરિવાર તરફથી શાળાના બાળકોએ આઈસ્ક્રીમની મજા પણ માણી હતી. ધોરણ દસના વિદ્યાર્થીઓએ શાળાની સ્પર્ધાકીય તેમજ શૈક્ષણિક પ્રવૃત્તિઓની ઝાંખી કરાવતી એક યાદગાર ફોટો ફ્રેમ શાળાને અર્પણ કરી હતી. શાળાના ટ્રસ્ટીના માર્ગદર્શન હેઠળ શાળાના આચાર્ય હિતેશકુમાર વાણિયાનાઓએ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન કર્યું હતું. સાથે જ શાળા પરિવારે પણ ખૂબ જ સારી જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતે શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકગણ સહિત શાળા પરિવાર વતી આચાર્ય હિતેશભાઈના હસ્તે શુભેચ્છા સંદેશ અર્પણ કરીને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની મનોકામના સાથે સમગ્ર કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
વાગરા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું. દસમા વાળા પાછળ બેઠા એ બધા સ્ટુડન્ટ દસમા વાળા છે? કઈ તારીખથી? સત્યાવીસ તારીખથી એક્ઝામ છે તમારી. કેવી છે તૈયારીઓ? જોરદાર? ઘણા બધા અત્યારે તો અમારા ટાઈમમાં અલગ હતું, તમારા ટાઈમમાં તો ઘણું હવે મોબાઈલમાં એજ્યુકેશન થઈ ગયું. પણ કોઈ પણ એક્ઝામ છે આ દસમાની, બારમાની, ગભરાયા વગર એટલું જ યાદ રાખવાનું કે આપણું હંડ્રેડ પર્સન્ટ એફર્ટ આપવાનું છે. રિઝલ્ટ પેપર કાઢવા વાળા અલગ છે, પેપર ચેક કરવા વાળા અલગ છે. આપણા હાથમાં ફક્ત એટલું છે કે આપણે સારી તૈયારી કરીએ, આપણી પાસે જેટલો ટાઈમ છે એમાં એ આપણું હંડ્રેડ પર્સન્ટ એફર્ટ હોવું જોઈએ. પછી રિઝલ્ટ જે આવે. અને આ તમારી જીવનની છેલ્લી પરીક્ષા નથી અને આ સાચી પરીક્ષા નથી. બારમું પૂરું કરશો, કોલેજ પૂરી કરશો, પછી જ્યારે તમારે નોકરી કરવાનો સમય આવશે ત્યારે જીવનની સાચી પરીક્ષાઓ શરૂ થશે. એટલે તૈયારી, આ પ્રોસેસ જે તમે પાસ થાવ છો એને એન્જોય કરો. ખોટું ટેન્શન લીધા વગર જે પણ તૈયારી કરી છે એને ગભરાયા વગર એક્ઝામ આપો. અને કરિયર તમારું છે, અત્યારથી થોડું વિચારીને ચૂઝ કરો કે અગિયાર બારમાં તમારે શું કરવું છે, આગળ લાઈફમાં શું બનવું છે. તમારે જેમ કે ગવર્મેન્ટ એક્ઝામ કોઈ આપવાની છે તો અગિયાર બારમાં સાયન્સ કરવાની કોઈ જરૂર નથી તમારે, તમે આર્ટ્સ ફિલ્ડ ફિલ્ડ ચૂઝ કરી શકો છો. એટલે અત્યારથી થોડું તમારા કરિયર પ્રત્યે ફોકસ કરો ને એ મુજબ તમારો આગળનો પાથ છે એ ચૂઝ કરો. બાકી ગભરાયા વગર એક્ઝામ આપો. મારી દસમાની માર્કશીટ ખાલી મેં જન્મ તારીખ જોવા માટે જ રાખી છે, એટલે ગભરાયા વગર એક્ઝામ આપો. હજી આગળ ઘણું બધું છે. Thank you.
સ્કૂલના તમામ વિદ્યાર્થી તથા વિદ્યાર્થી બહેનોનો, પ્રિન્સિપાલ સાહેબ, અમારા પીઆઈ સાહેબ એસ ડી ફુલતરિયા સાહેબને આમંત્રણ આપી અમે અહીંયા આવેલા છીએ તે બદલ તમારા પ્રિન્સિપાલ તથા શિક્ષકોનો આભાર માનીએ છીએ. તેમજ તમારા જે વિદ્યાર્થીઓ એકથી દસમાં ભણતા હોય અને અત્યારે દસમાની બોર્ડની એક્ઝામ નજીક સત્યાવીસ તારીખે આવતી હોય, તો બે શબ્દોમાં કહું છું કે જે વિદ્યાર્થીઓ એક્ઝામ આપે છે તે પોતાની તૈયારી આખા વર્ષની કરતા હોય છે અને એક એક્ઝામમાં આપી અને તેનું માર્કશીટ આવતા હોય છે. પણ ઘણા વિદ્યાર્થીઓ એકદમ એક્ઝામ વખતે ગભરાઈ જતા હોય છે કે ભાઈ મારે એંસી ટકા આવશે, નેવું ટકા આવશે કે પંચાણું ટકા આવશે કે પંચોતેર ટકા. એ બાબતથી નહીં એક્ઝામ આપવાની, એકદમ ગભરાટ વગરની આપવાની. હજી તમારું ફ્યુચર લાંબુ છે, દસમું, બારમું અને કોલેજ પછી તમારે તમારી કારકિર્દીની શરૂઆત થાય છે. પણ બધાને નોકરી નથી મળતી હોતી, પણ એક ભારતના સારા નાગરિક બનવાની હર હંમેશા કોશિશ કરવાની. અને અમારા પીઆઈ સાહેબ ફુલતરિયા સાહેબે જે શબ્દો કહેલા છે તે જીવનમાં દરેક પળે ઉતારવા જેવા છે. અને તમારા પ્રિન્સિપાલનું બી અહીંયા તમને માર્ગદર્શન તથા શિક્ષકો માર્ગદર્શન આપતા રહેતા હોય છે. અને દરેક અગાઉ બી અમે સ્કૂલમાં આવતા હોઈએ છીએ અથવા તમારે ત્યાં વાગરા પોલીસ સ્ટેશન ખાતે બાળકો અને મોટા વિદ્યાર્થીઓ લઈને પ્રિન્સિપલ આવતા હોય છે, ત્યારે સોશિયલ અવેરનેસ, સોશિયલના સાયબર ક્રાઇમ, ઘણા ઘણા વિશે પોલીસ માહિતગાર કરતા હોઈએ છીએ. તો હાલનો આધુનિક સમયમાં છે તો દરેક વિદ્યાર્થીઓએ પોતાનો મોબાઈલ ભવિષ્યમાં તો મળવાનો જ છે, પણ અત્યારે પોતે વાંચવામાં અને અભ્યાસમાં ધ્યાન આપે એટલું જ કહું. જય હિન્દ, જય ભારત.